બુલેટિનની શરૂઆતમાં તાપી જિલ્લામાં સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે નદીઓ ગાંડીતૂર બની છે. વ્યારાની ઝાંખરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીમાં પૂર આવતા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. પેરવડા, ભાખરી સહિતના ગામો સંપર્ક વિહોણા થયા છે. આખે આખો કોઝવે છે તે પાણીમાં તરબોળ થયો છે. પાણીમાં ડૂબી જવાને કારણે અનેક ગામડાઓ છે તે સંપર્ક વિહોણા થયા છે. તાપીમાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે, ઉપરવાસમાં પણ વરસાદ છે, તેને લઈને ઝાંખરી નદીના આ દ્રશ્યો છે જે ગાંડીતૂર બની છે. જળપ્રવાહ સતત વધી રહ્યો છે, તેને લઈને અનેક ગામડાઓને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. અનેક ગામા ગામ છે જે સંપર્ક વિહોણા બન્યા છે, કારણ કે કોઝવે છે આખે આખો પાણીમાં ગરકાવ થયો છે. તાપી જિલ્લાના આ દ્રશ્યો છે કે જ્યાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ છે, તો સતત છેલ્લા ત્રણ ચાર દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને નદીઓ નાળા છલકાયા છે. તો આ ઝાંખરી નદીના દ્રશ્યો છે કે જે ઝાંખરી નદી ગાંડીતૂર બની છે, પાણીનો સતત પ્રવાહ વધી રહ્યો છે. આ એક્સક્લુઝિવ તસવીર અમે તમને બતાવી રહ્યા છીએ. નદીમાં પૂર આવતા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે, તો અનેક નીચાણવાળા જે ગામ છે તે સંપર્ક વિહોણા બન્યા છે. ગામને પણ સતર્ક રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તાપી જિલ્લાની આ ઝાંખરી નદી છે જે ગાંડીતૂર બની છે. સતત જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે, હજુ જો કે અગાઉ વરસાદ પડ્યો છે તેના પાણી ઓસર્યા નથી, પરંતુ આજે વહેલી સવારથી જ ફરીથી તાપી જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. નદીમાં પૂર આવવાની શક્યતા છે. અનેક ગામો છે તે સંપર્ક વિહોણા બન્યા છે, તો અનેક ગામડાઓને સાવચેત કરી દેવામાં આવ્યા છે. પાણી ગામમાં ઘૂસે તેવી પણ શક્યતા છે. તો તાપી જિલ્લાની આ ઝાંખરી નદીના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ. પાણીનો સતત વધારો થઈ રહ્યો છે.
જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. આપ જોઈ શકો છો કે આ વ્યારા તાલુકામાંથી પસાર થતી ઝાંખરી નદી છે. ઝાંખરી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. અનેક ઉપરવાસમાં અને જિલ્લામાં પડી રહેલા સતત વરસાદ પગલે આ જે નદી છે એ નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. ત્યારે જે પેરવડ, ઝાંખરી, ભુરદી સહિતના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને જે આ પાણીનું જળસ્તર વધી રહ્યું છે તે આવનારા સમય માટે નવસારી અને સુરત માટે જે વિકટ પરિસ્થિતિ સર્જાય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. અનુભવ Sandesh News, તાપી.